નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. આજે દેશના મુખ્ય વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ છે. શહેર કોંગ્રેસ કાર્યકરો અને અગ્રણીઓ આવ્યા કોંગ્રેસ કાર્યાલય ખાતે. સ્વર્ગસ્થ વડાપ્રધાન રાજીવ ગાંધીને શ્રદ્ધાસુમન અર્પિત કરી દેશ માટેના તેમના બલિદાનને યાદ કરવામાં આવ્યું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે પૂર્વ પ્રધાનમંત્રી રાજીવજીની પુણ્યતિથિ છે. એને પુષ્પાંજલિના કાર્યક્રમમાં કોંગ્રેસ પાર્ટીમાં પુષ્પાંજલિનો કાર્યક્રમ બધા કાર્યકર્તા ભેગા થઈ અને એમને શ્રદ્ધા સુમનને કાર્યક્રમનું કાર્યક્રમ કર્યું છે. રાજીવજી આ દેશના સૌથી યુવા યુવા પ્રધાન હતા, યુવા પ્રધાનમંત્રી હતા. ચારસો એક સીટ લઈને આવ્યા હતા. સવાલ એ છે કે કોઈ બી દેશનો પ્રધાનમંત્રી હોય ત્યારે દેશના દરેક નાગરિક એમ છે, એ જ્યારે આવ્યા ત્યારે આ દેશની અંદર એમની માતાનું, માતૃશ્રીનું હત્યા થઈ હતી, રમખાણો ફાટી નીકળેલા હતા. એમને પોતાની માતાની ગોળીઓથી વીંધી દીધા પછી પણ દેશમાં કરફ્યુ લગાવીને શાંતિ સ્થાપવાનું કામ કર્યું. જ્યારે રાજીવજી આવ્યા ત્યારે આ દેશની અંદર મહિલાઓ પોતાની વેદના રજૂ નહીં કરી શકતા હતા. આટલો આટલો મોટો ઘૂંઘટ કાઢે, એમની વેદના કોઈ સાંભળે નહીં, શરમના મારે કોઈને કહેવા ના જાય. યુવાનોને મતાધિકાર નહોતો. આ તમામ બાબતોને સમજી જાણી એક નઈ થોટ, એક નઈ વિચારધારા, એક નયા જોશ યુવાનોને ઉપર ઉઠાવવાની એમની જે ધગસ હતી, એ મહિલાઓને રાજકારણમાં ભાગીદારી આપવી જેથી એમની વેદનાઓ લોકો સાંભળી શકે. એક નવી ક્રાંતિ જેના લીધે આ દેશની અંદર મોબાઈલ, ટીવી આ બધું જોઈ રહ્યા છો. પંચાયતી રાજને મજબૂત કરવું, ખેતી પ્રધાન દેશને વધુ મજબૂત બનાવવું, આ તમામ બાબતોને લઈને જે એમણે કાર્યો કર્યા છે. તેત્રીસ ટકા મહિલાઓને સીટ આપી, ટેલિકોમ યુદ્ધ યુગ લાયા, જેના લીધે ટીવી, મોબાઈલ બધું આજે જે દેખાઈ રહ્યું છે એ ક્રાંતિથી દેશ આગળ વધ્યું છે. તે વખતે આ લોકો વિરોધ કરતા હતા. પોતે ગાડી ચલાવી લોકોની વેદનાની વચ્ચે જવું. એ ગાર્ડન કબ બના હૈ, મજૂર કહે કે બે ચાર દિન કે પહેલે બના હૈ. સાચી હકીકતને જાણવા દેશમાં જ્યારે મહિલાને તેત્રીસ ટકા સીટો આપી ત્યારે ખાસો વિરોધ થયેલો, કારણ કે તે જમાનામાં મહિલાઓનું મોઢું જોવું બી અઘરું હતું. એમને જે ક્રાંતિ લાવી એનાથી મહિલાઓમાં તાકાત વધી, બોલતા થયા, પોતાની વેદના કરતા થયા અને શાસન પર બેઠા પછી લોકોની વેદનાને નિકાલ કરતા થયા. એટલે આવી રીતે ક્રાંતિ આવે છે, સમજી લો. આ ક્રાંતિ અને દેશને ઉપર ઉઠાવવાની ભાવના સાથે કોઈ જગ્યા હોર્ડિંગ નહીં લગાયા કે અમે આ કર્યું છે, અમે આ કર્યું છે. જો ભી કરના હૈ વો દેશ કે લીએ કરના હૈ, અપને લીએ નહીં કરના હૈ. અટલજી બાંધા હતા ત્યારે વગર કહે એમને મળ્યા, એમને કીધું કે તુમકો પરદેશ में मैं भेज रहा हूँ, આપ ઇનકાર મત કરના, આપ અપના ઇલાજ કરા કે આના. વિરોધ પાર્ટી જોડે બી આવો વ્યવહાર. દેશ મજબૂત ક્યારે થાય? ત્યારે બધા ભેગા થાય. સત્તાને વિરોધ પક્ષ હોય, ક્રિટિસાઇઝ થાય, લોકસભામાં બોલવાનો હક આપવો, એ ક્રિટિસાઇઝ સાંભળવાનું. આજના જમાના, આજના ટાઈમમાં ને આજની સત્તામાં ને પેલી સત્તામાં ફરક છે. લોકો ઉપર કેસો કરવા, લોકોને દબાવવું, સાચી વાત બોલવા નહીં દેવી, આ તમામ બાબતો. પણ મારું માનવું એવું છે કે દરેક કોંગ્રેસના કાર્યકર્તાએ એમની વિચારધારાને સમજવું, દેશ કઈ રીતે આગળ વધે એને તરફ વિચાર કરવો. ક્રિટિસાઇઝ લોકો કરતા રહેશે, દબાવવાની કોશિશ કરતા રહેશે, પણ એમાંથી સાચો દિશાનો રસ્તો દેશ માટે કયો છે એ વિચારી અને આગળ વધવું. આજના દિવસે રાજીવજીની જે વિચારધારા છે એને સમજી એમને નમન કરું છું અને એની વિચારધારાને કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તા સમજે અને આજના દિવસે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને આપણી વાત મૂકું.